નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાનો મંગલકારી શુભ દિવસ. આપ સૌ દર્શક મિત્રોને ગુરુ પૂર્ણિમા મહોત્સવની એક હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આજે રવિવાર, દર વીકેન્ડે સાયબર અવેરનેસનો શો કરીએ છીએ. મિત્રો, એ જ સાયબર અવેરનેસના શો અલગ અલગ મુદ્દાઓ પર અમે ચર્ચા કરીએ છીએ. અલગ અલગ મુદ્દા, અલગ અલગ રીતે જે ઠગિયાઓ છે, સાયબર એક્સપર્ટ તેની અંતર્ગત સલાહ આપતા હોય છે કે તમારે કઈ રીતે બચવું જોઈએ, કઈ રીતે સાવચેત રહેવું જોઈએ. મિત્રો, આજે સાયબર ફ્રોડ કરનારા જે ઠગિયાઓ છે તે તમારી સાથેથી પિન, તમારી સાથેથી એડ્રેસ, તમારી સાથેથી મેસેજ, તમારી સાથે તમારો કોડ, આ બધી બાબતે લેવાની રીતે નહીં, પરંતુ એક એવી રીતે કે તમને એમને તમારી જરૂર છે, આ કોડની જરૂર છે, આ પિનની જરૂર છે, તમને આ વસ્તુ અપડેટ કરી આપશે, તમને આ વસ્તુથી અહીંયા ઇઝી થઈ જશે, અહીંયા ઓફર આવશે, આવી અલગ અલગ રીતે એ લોકો ઠગાઈ કરતા હોય છે. મિત્રો, એક નવો કિસ્સો પ્રકાશિત થયો છે કે મેસેજ અપડેટ. અમે મારા કેમેરામેન નિખિલને રિક્વેસ્ટ કરીશ કે અમે આજે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ, આ ટોપિક પર ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. એક મેસેજ આવો આવે છે અને એ મેસેજ એવું કહી રહ્યું છે કે એડ્રેસ અપડેટ કરવાનો message, email notification, your package cannot arrive due to the incorrect address. Please update your address within the 24 hours or on your item will be returned and reshipped at your expense. આજે આવો મેસેજ આવે છે, એ મેસેજ તમને કહી રહ્યું છે કે તમારે અપડેટ કરવાનું છે. મિત્રો, આ જ અંતર્ગત છેતરપિંડી કરવામાં આવી રહી છે. છેતરપિંડી કેવી કરવામાં આવી રહી છે, કેવી રીતે આ લોકો આપણી સાથે છેતરપિંડી કરે છે, છેતરપિંડીમાં આપણે શું ધ્યાન રાખવું જોઈએ તેની ચર્ચા કરવા માટે અમારી સાથે ખાસ સાયબર એક્સપર્ટ મયુર સર ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આભાર.
સર, અત્યારે જે પ્રમાણે અલગ અલગ રીતે છેતરપિંડી કરવામાં આવી રહી છે, એક મુદ્દો એ પ્રકાશિત થયો છે કે મેસેજ એટલે એવો આવી રહ્યો છે કે એડ્રેસ અપડેટ કરો, તો આમાં એવું કોઈ લાગે જ નહીં, એવું પ્રમાણે આપણને ફીલ થાય જ નહીં કે આ બાબતે પણ છેતરપિંડી થતી હશે, પણ તેમ છતાં ઠગિયાઓ છેતરપિંડી કરે છે. મહત્વની બાબત એ જાણવી છે કે આવી મેસેજમાં કયા પ્રકારની છેતરપિંડી થઈ શકે છે?
સૌથી પહેલાં તો આ એક વિશિષ્ટ પ્રકારની મોડસ ઓપરેન્ડી આ લોકો હવે સાયબર અપરાધીઓ લઈને આવ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને મારા સાદર પ્રણામ. આજે મેસેજ તમે જોઈ શકો છો જે પાછળ બિરેને તમને વાંચીને સંભળાવ્યો, આ મેસેજ ઘણા બધા લોકોને આવી રહ્યો છે અને બિરેન પોતે પણ આજે આ પ્રકારનો મેસેજ મેળવી ચૂક્યો છે અને આ મેસેજ આવી રહ્યો છે તેની પાછળ હું જરા નિખિલને હું વિનંતી કરીશ, જે અમારા કેમેરામેન છે અને વિડીયો જર્નલિસ્ટ છે, કે આ તમે અહીંયા આનું યુઆરએલ વાંચો.
હમ હમ
બિરેન, જો તમે આ યુઆરએલ વાંચશો ને તો આની અંદર શિપ્ડ એટ your expenses, કે આ મેસેજ જે તમે તમારું એડ્રેસ અપડેટ થયું નથી અને એડ્રેસ અપડેટ થયું નથી એટલે તમારું જે કોઈક પાર્સલ તમે મંગાવ્યું છે, નથી મંગાવ્યું, વોટ એવર it is, પણ એ પાર્સલ રિટર્ન થઈ જશે 24 અવર્સમાં તમે એડ્રેસ અપડેટ કરો.
હમ હમ હમ
અને રિસિપ્ટ, એ ફરીવાર રિસિપ્ટ થશે, તમને મોકલવામાં આવશે એટ your expenses.
હમ હમ હમ
તમારા એક્સપેન્સીસથી જ તમને આ પાર્સલ તમને પાછું મોકલવામાં આવશે, કેમ કે તમે જે આગળ કોઈ એડ્રેસ આપ્યું હશે તો એમાં ભૂલ છે કાં તો એ સારું સાચી રીતે અપડેટ થયું નથી.
હમ હમ એમાં ભૂલ હશે કે નથી હોય. હમ
હવે બિરેન, જો આ લોકો જે અહીંયા તમે જુઓ તો અહીંયા HTTPS, HTTPS એટલે જનરલી અત્યાર સુધી છે ને સાયબર અવેરનેસની અંદર એવું કહેવામાં આવતું હતું કે એવી કોઈ લિંક પર ક્લિક ન કરો કે જે HTTPથી શરૂ થતી હોય.
હમ હમ હમ
હવે આ લિંક તમે જુઓ, HTTPSથી શરૂ થાય છે. HTTPSનો મતલબ થાય છે hyper text transfer protocol secured.
tax. હમ
સિક્યોર્ડનો મતલબ બિરેન એમ થાય છે કે આના થકી કોઈ પણ તમે ડિટેલ્સ મોકલો છો, પણ એ ડિટેલ્સ એન્ક્રિપ્ટેડ ફોર્મેટમાં હોય.
હમ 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 એન્ક્રિપ્ટ.
કયા ફોર્મેટમાં હોય? એન્ક્રિપ્ટેડ ફોર્મેટમાં હોય, એટલે કોઈ પણ વ્યક્તિ એ મેસેજને વાંચી શકે નહીં. કાં તો તમે કોઈ તમારી પર્સનલ ડિટેલ્સ, બેંક ડિટેલ્સ જો આ વેબસાઇટ પર નાખો છો તો કોઈ પણ વ્યક્તિ આ મેસેજને ડિક્રિપ્ટ કરી શકે નહીં. ડિક્રિપ્ટ કરી શકે નહીં એનો મતલબ હું ફરીવાર દર્શક મિત્રો સમજાવી દઉં કે એ અવાચ્ય સ્વરૂપમાં જ રહે, એને કોઈ પણ વાંચી શકે નહીં. આ એક મુદ્દો અહીંયા સ્પષ્ટ થાય છે.
હમ હમ હમ
બીજું, આ લોકો, હું નિખિલભાઈને ફરીવાર વિનંતી કરીશ કે તમે જરા આને હાઇલાઇટ કરો દર્શક મિત્રોને, શું નામ વાપર્યું તમે જુઓ.
India post.
Yes,
હમ પછી .com.
indiapost-gov.in .com/in.
હમ
અને ફિશિંગ URL કહેવાય.
અચ્છા, એટલે આનાથી છેતરપિંડી બનવાના ચાન્સ.
હા, એટલે આ ભારતીય પોસ્ટનું જે ભારતીય પોસ્ટની વેબસાઇટ છે, તમે જોશો ભારતીય પોસ્ટની જે વેબસાઇટ છે ને દર્શક મિત્રો, indiapost.gov.in છે, અને એ જ URLનું આ લોકોએ ફિશિંગ URL બનાવ્યું.
હમ
ફિશિંગ એટલે ડુપ્લિકેટ URL બનાવ્યું અને લોકોનો વિશ્વાસ જીતવાનો કે ખરેખર આ મેસેજ ભારતીય ડાક, ભારતીય પોસ્ટ વિભાગમાંથી જ આવ્યો છે એવું એ લોકો સ્પષ્ટ કરવા માંગે છે.
હમ
હું તમને URL પર લઈ જાઉં જરા, મારા ફોન થકી હું તમને એક સાચું URL બતાવવાનો પ્રયત્ન કરું કે જો તમારા સુધી એ પહોંચી શકે, કારણ કે આ છેતરપિંડી બહુ મોટી છે અને બહુ બધા લોકોને આ મેસેજ આવ્યો છે. અમારા બિરેનને પણ આ મેસેજ આજે આવ્યો છે. એટલે હું ફરીવાર નિખિલભાઈને વિનંતી કરીશ કે જરા મારા મોબાઈલનો આ જે સ્ક્રીન છે એ સ્ક્રીન ઉપર ઇન્ડિયા પોસ્ટનું જે URL છે તેને જરા ઝૂમ કરીને દર્શક મિત્રોને બતાવવાનો આ પ્રયત્ન કરો. એટલે બંને URL તમે દર્શક મિત્રો ચેક કરી શકશો કે બંને URL જે છે એ બંને URL જે છે એ બંને URLમાં કેટલો તફાવત છે અને આ લોકો શું કર્યું છે એ પણ હું તમને બતાવું છું. જો તમે આ જોઈ લીધું હોય નિખિલભાઈ, બરાબર છે? Okay, fine. હવે જે URL હતું .gov.in. તો નિખિલભાઈએ જે બતાવ્યું તે પ્રમાણે બિરેન, અહીંયા શું કર્યું આ લોકોએ? indiapost.gov.in, એની જગ્યા પર આ લોકોએ શું કર્યું? -gov-in.
અચ્છા,
બરાબર? અહીંયા સુધી તો આ આખું યુઆરએલ જ થયું, ડોમેઇન નેમ જ થયું.
હા હા, હમ
.com એટલે કોમર્શિયલ /in, આટલું વચ્ચે ડેશ લગાડી દીધા અને .com./in આ લોકોએ આ રિપ્લેસ કર્યો.
હમ હમ ફિશિંગ સાઇટ કહેવાય.
અને આવા યુઆરએલ, આને ફિશિંગ કહેવાય. ફિશિંગ એટલે નકલી વેબસાઇટ.
લાગે છે એમ, પણ એની અંદર નાનું મોટું ચેન્જીસ કરીને.
હા, એટલે આપણી મેન્ટાલિટી, આપણું ઇલ્યુઝન શું હોય ખબર છે બિરેન, કે આપણે ઇન્ડિયા પોસ્ટની વેબસાઇટ પરથી જ મેસેજ આવ્યો છે.
હમ હમ
હા, અને આપણને એવું લાગે કે લેજિટમેટ છે, પણ ખરેખર હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો આપણે જણાવી દઉં કે આ લેજિટમેટ નથી, આ લેજિટમેટ નથી.
આનાથી એવું લાગે. અચ્છા,
આ વેબસાઇટ ઉપર હવે હું બિરેન કહું કે જો કોઈ દર્શક મિત્ર હવે એવું વિચારે કે ચલો શું પાર્સલ આવ્યું હશે, કારણ કે ગવર્મેન્ટના પણ અગત્યના ડોક્યુમેન્ટ્સ આપણા શેનાથી આવતા હોય કે ભાઈ હા ઇન્ડિયન પોસ્ટથી જ આવે છે.
કોડથી આવતો, સાચી વાત છે.
તો આપણને એવું લાગે કે ચલ લાવ ને શું આવ્યું છે જરા હું ચેક કરું.
ક્લિક કરી.
હા, લિંક પર ક્લિક કરવામાં આવે તો ત્યાં સૌથી પહેલાં તમારી ડિટેલ્સ માગવામાં આવે છે. તમારી ડિટેલ્સ માગીને તમારું એડ્રેસથી માંડીને બધી ડિટેલ્સ, પિનકોડ સાથે મોબાઈલ નંબર જેટલા પણ ઉપલબ્ધ છે તેટલી બધી ડિટેલ્સ આ લોકો તમારી પાસેથી મેળવી લે છે. અને એકવાર એ ડિટેલ્સ મેળવ્યા પછી જ્યારે તમે સબમિટ બટન ઉપર ક્લિક કરો છો, જેવું સબમિટ બટન પર ક્લિક કર્યું એટલે પેમેન્ટનું ઓપ્શન આવે છે. બિરેન, અહીંયાથી પેમેન્ટ માટે અહીંયા સુધી બધું સિક્યોર છે, પણ જ્યારે કોઈ વ્યક્તિ પેમેન્ટ ઓપ્શન પર જાય છે ને તો એને થર્ડ પાર્ટી સાઇટ ઉપર લઈ જવામાં આવે છે.
હમ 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 હમ
અને થર્ડ પાર્ટી વેબસાઇટ ઉપર દર્શક મિત્રો આ લોકો શું કહે છે કે તમારે પેમેન્ટ કરવાનું છે 10 રૂપિયાનું, 20 રૂપિયાનું. શેના માટે? રીશિપ, એટલે ફરીવાર એ લોકો એને શિપ કરી શકે, તમને મોકલી શકે, એના માટે નાનકડું પેમેન્ટ. વ્યક્તિ વ્યક્તિ દીઠ એ લોકો અલગ અલગ રેન્ડમલી પેમેન્ટ મૂકે છે, 10 રૂપિયા, 20 રૂપિયા, 80 રૂપિયા સુધીના પેમેન્ટ મૂકે છે. હવે કોઈ વ્યક્તિ કહે કે 10 રૂપિયા, 20 રૂપિયા, 80 રૂપિયા હશે કંઈક, ચલ હું પે પણ કરી દઉં. પણ પે કરવા માટેની અહીંયાથી રમત શરૂ થાય છે. પે કરવા માટે ખરેખર જો ઓરિજિનલ તમે જાઓ ને તો કોઈ પણ જે ગવર્મેન્ટ વેબસાઇટ હોય ને તમને બધા જ ઓપ્શન આપે છે. ભીમ ઓપ્શન છે, બરાબર છે, યુપીઆઈ આઈડી છે, ઓકે.
હમ હમ હમ
ત્યારબાદ તમારી પાસે બીજા બધા જેટલા પણ એન્ટિટીઝ છે એ બધા એન્ટિટીઝની ડિટેલ્સ તમને આપવામાં આવેલી હોય છે અને એ બધા જ ઓપ્શનથી તમે પેમેન્ટ કરી શકો. પણ આ જે નકલી વેબસાઇટ છે દર્શક મિત્રો, એ હું તમને જણાવી દઉં કે માત્ર બે જ ઓપ્શન આપે છે, બે જ ઓપ્શન.
હમ
અને અહીંયા જ બિરેન કઈ વેબસાઇટ, હા નહીં, કઈ વેબસાઇટ અસલી કઈ વેબસાઇટ નકલી, એ અહીંયા તફાવત સ્પષ્ટ થાય છે.
આપણે થાપ ખાઈ જઈએ. હમ
હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રોને વિનંતી કરવા માંગુ છું કે આવી વેબસાઇટ પર પેમેન્ટ કરવા માટે જે નકલી વેબસાઇટ હોય છે ને એ તમારા પૈસા લેવા માટે ખાલી તમને ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ જ ઓપ્શન આપે છે, બીજો થર્ડ ઓપ્શન તમને આપવામાં આવતો જ નથી.
અચ્છા, એટલે મેન ઇમ્પોર્ટન્ટ એ લોકોને મળી જાય એના પરથી.
હા, હવે હું તમને આગળ જણાવું આ લોકોની મોડસ ઓપરેન્ડીમાં કે જ્યારે તમે ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ જ ઓપ્શન હોય ને તો ત્યાં એક એ લોકો ફોર્મ આપે છે.
હમ
એ ફોર્મમાં તમારે સૌથી પહેલાં કાર્ડ નંબર લખવાનું, કાર્ડ પરનું નામ લખવાનું, કાર્ડની એક્સપાયરી ડેટ લખવાની અને પાછળ સીવીવી નંબર જે 3 ડિજિટનો હોય છે તે લખવાનો.
સીવીસી. હા હા,
અને આ બધું જ જે હોય છે તે ડિક્રિપ્ટેડ ફોર્મેટમાં નથી, એટલે એન્ક્રિપ્ટેડ ફોર્મેટમાં નથી હોતું, વાચ્ય સ્વરૂપમાં જ હોય છે. અને વાચ્ય સ્વરૂપમાં હોવાને કારણે કોઈપણ વ્યક્તિ એને વાંચે છે. અને જ્યારે દર્શક મિત્રો, કોઈપણ વ્યક્તિ જ્યારે આવું ફોર્મ ભરતો હોય છે ત્યારે સાયબર અપરાધીઓ એની કાર્ડની ડિટેલ્સ વાંચે છે. વાંચીને એની એ ડિટેલ્સને આધારે એ લોકો એના એકાઉન્ટમાંથી પૈસા ઉચકી લે છે. ઓટીપી માટે હું તમને કહી દઉં કે આ લોકો ખાસ કરીને 3D payment gateways, એટલે બહારની જે વેબસાઇટો છે તેના પરથી ગિફ્ટ કાર્ડ ખરીદે છે. ત્યાં ખરેખર ઓટીપીની જરૂર નથી, એટલે એ લોકો એ ઓટીપીને ત્યાંથી જ બાયપાસ કરે છે. અધરવાઇઝ જો કોઈક ઇન્ડિયામાં ને ઇન્ડિયામાં જ કોઈક પરચેસ કરવું હોય તો એ લોકો ઓટીપી પણ માગવામાં આજકાની નથી કરતા. તરત મેસેજ આવે છે કે ઓટીપી શેર કરો, અને જેવું ઓટીપી શેર કરે છે એવું વ્યક્તિના ખાતામાંથી રૂપિયા જતા રહે છે. તો આ બે પ્રકારની મોડસ ઓપરેન્ડીથી આ સાયબર અપરાધીઓ આ ઇન્ડિયન પોસ્ટના નામથી લોકોને છેતરી રહ્યા છે, એટલે સચેત થવાની જરૂર છે. હું બિરેન એક વિનંતી પણ કરીશ તમને કે તમે મેસેજ જરા દર્શક મિત્રોને વંચાવો જે તમે રિસીવ કર્યો છે આજે.
જી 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 જી
અને નિખિલભાઈ, જરા તમે એને ઝૂમ કરો પ્લીઝ.
કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે આ ગઈકાલે જ આ મેસેજનો શિકાર હું પણ થયો છું. મિત્રો, તમને અહીંયા પણ ડિટેલ પણ મેં બતાવી દઉં. India Post, your package.
જરા નથી બરાબર વંચાતો, તમે જરા અમે હા એકવાર વાંચી લેવા દો પછી. એટલે આ મેસેજ અલગ અલગ રીતે આવ્યું છે. અહીંયા યુઆરએલ અલગ છે, અહીંયા બીટલી યુઆરએલનો ઉપયોગ થયો છે. યુઆરએલ શોર્ટનર કહેવાય અમારી ટેકનિકલ ભાષામાં, જેમાં યુઆરએલને પોતાના નિયત કદથી નાનું બતાવવામાં આવે કે અહીંયા લોંગ યુઆરએલ, જે આ જે ટીવી પર જે મેસેજ દેખાઈ રહ્યો છે તે લોંગ યુઆરએલ છે અને બિરેનના મોબાઈલમાં તમે જે જોઈ રહ્યા છો એ શોર્ટ યુઆરએલ, એટલે બીટલી, કટલી આવા લિંક જે શોર્ટ યુઆરએલ, શોર્ટનર યુઆરએલ જે લિંક ડેવલપ કરવાની હોય છે તેના થકી આ લોકો આ મેઇન યુઆરએલને હાઈડ કરીને લોકોને મોકલી રહ્યા છે. તો એ જાગૃત થવાની અત્યંત જરૂર છે. જી બિરેન.
સર, આ મેસેજ પણ વાંચીને દર્શકોને એકવાર બતાવું.
હા, G.
Your package has arrived at the warehouse and we attempt the delivery to it but were unable to do incomplete address information as we discussed about previous that કે એડ્રેસ અપડેટ નથી તેવો મેસેજ આવી રહ્યો છે. અને એઝ it is અહીંયા જે લખ્યું છે જ કે due to incorrect address, address incorrect છે. અહીંયા ક્યારેક ઇનકરેક્ટ પણ કહેશે તો ક્યારેક ઇનકમ્પ્લીટ પણ કહેશે. બે વસ્તુથી તમને છેતરશે. તો તમને એવું લાગશે કે શિપિંગવાળી વસ્તુ અટકી ગઈ હશે રસ્તામાં, કોઈ જગ્યાએ કોઈ બીજી પાર્સલ થઈ જશે, તો એના લીધે તમે આ જે સાઇટ છે એના પર ક્લિક કરશો જ કરશો. અને પછી સરે જે પ્રમાણે કીધું કે મેન વળાંક ક્યાંથી આવે છે, તો જ્યારે તમે પેમેન્ટનો ઓપ્શન આવે છે ને ત્યાંથી તમારો વળાંક આવે છે. મિત્રો, સાથે એ લોકો એવું પણ કહે છે કે please update your address detail within the 48 hours, otherwise your package will be return. Please update your address in link. પછી આ લિંક આવે છે અને after this update is completed, we will re-deliver within 24 hours, India Post એવું પણ લખ્યું છે. એટલે તમે લાગે છે કે આ પોસ્ટમાંથી આવે છે. મિત્રો, જે તમારી સાથે રમત રમાય છે એ રમત સર પેમેન્ટ મેથડ ડિક્લેર થાય પછી રમત છે અને એમાં તમારું ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડની ડિટેલ.
ખાલી ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ, અને એ તમે જ્યારે એન્ટર કરો છો ફોર્મમાં ત્યારે એ લોકો એ ડિટેલ્સને વાંચી લે છે અને વાંચીને પછી એ લોકો એને ફોરેનની ઘણી બધી વેબસાઇટો એવી હોય છે કે જ્યાં ઓટીપીની જરૂર નથી, એવી વેબસાઇટો જે 3D payment ગેટવેઝનો ઉપયોગ કરે છે, 3D મેથોડોલોજીનો ઉપયોગ કરે છે અને એનાથી એ લોકો ગિફ્ટ કાર્ડ ખરીદીને ગ્રાહકના એકાઉન્ટને ખાલી કરવાનો જે કારસો છે તે રમી રહ્યા છે. એટલે એનાથી આપણે સચેત થવાની જરૂર છે. અને આજનો જે આપણો ટોક શો છે એ ટોક શો, કારણ કે અત્યારે જો તમે કહું કે આ મેસેજ આવ્યો, ઇવન ધો તમે સાયબર દોસ્ત નામનું આપણે ભારત સરકારનું એક જે હેન્ડલ છે જે સાયબર અવેરનેસ ક્ષેત્રે કામ કરી રહ્યું છે, એની ઉપર પણ આજે એ લોકોએ આ પોસ્ટ મૂકી છે કે આ ત્વરિત પોસ્ટ મૂકી. હું આપણને વિનંતી પણ કરું છું કે સાયબર દોસ્તને આપ ફોલો કરો અને એમના એ લોકો ઇન્સ્ટાગ્રામ પર પણ છે, ફેસબુક પર પણ છે અને ટ્વિટર ઉપર પણ છે અને એમની પોતાની વોટ્સઅપ ચેનલ પણ ચાલે છે જેના પર એ લોકો સતત અપડેટ આપતા હોય છે. તો ભારત સરકારે પણ અપડેટ કર્યું છે. જ્યારે મેં આનું થોડુંક રિસર્ચ કર્યું ત્યારે મેં એવું પણ જોયું કે પોસ્ટ વિભાગે પણ આની જાણકારી આપેલી છે અને આજે આપણે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી ઘણા બધા દર્શકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને હું આપણે પણ વિનંતી કરું છું કે પોતે તો જાગૃત થાઓ પણ બીજાને પણ આ બાબતથી જાગૃત કરો, એ બહુ અત્યંત જરૂરી છે. જી બિરેન.
મહત્વની બાબત અને ખૂબ જ જાણવા જેવી બાબત મિત્રો, જ્યારે તમે કોઈ વસ્તુ મંગાવીને વસ્તુ તમારા સુધી ના પહોંચે એટલે તમે ચિંતા રહેવાની, કારણ કે એક ઉત્સુકતા છે કે મારી આ મંગાવેલી વસ્તુ મને ગમતી મંગાવી છે અને એ ક્યારે મારા હાથમાં આવશે. આવી એક ટી શર્ટ મંગાવ્યું હોય, જીન્સ મંગાવ્યું હોય, કોઈ અલગ વસ્તુ, કોઈ પણ વસ્તુ મંગાવ્યું, એડ્રેસ પર શિપિંગ ના થાય ને આવો મેસેજ આવે કે અપડેટ કરો તમારું એડ્રેસ, તો તમે બટ ઓબ્વિયસ છે, હું નહીં, તમે નહીં, હું પણ કરી જ દઉં ક્લિક, અને કારણ કે મને જાણવાની ઈચ્છા છે કે જલ્દી ક્યારે આવશે, એડ્રેસ નાખીશ ફરી ત્યારે આવશે મિત્રો. અને આ જ લિંક પર જ્યારે તમે ક્લિક કરો છો ત્યારે તમે છેતરાવાના 99.99% તમારા ચાન્સ વધી ગયા છે, કારણ કે તમારી પેમેન્ટ મેથડ ચેન્જ થાય છે. મિત્રો, સર હજી એક લાસ્ટ ક્વેશ્ચન, આવા કોક મેસેજથી કોક ભોગ બન્યું હોય, કયા પ્રકારના ચોક્કસ પગલાં લઈ શકાય?
સૌથી પહેલાં તો જો હું એવું માનું છું કે મોબાઈલની અંદર જ્યારે તમે આવી કોઈ પણ લિંક પર ક્લિક કરો તો સૌથી પહેલાં તો મોબાઈલની અંદર આ લોકો અમુક સંજોગોમાં માલવેર અને વાયરસ પણ સ્થાપિત કરી શકે છે અને મોબાઈલને આખો હેક પણ કરી શકે છે. અમુક વાર એ લોકો બેકડોર સોફ્ટવેર ઇન્સ્ટોલ કરીને મોબાઈલમાં ડાયરેક્ટ જ એ લોકો એન્ટ્રી મેળવીને તમારા થકી જે કાર્ડની ડિટેલ્સ નાખવામાં આવે છે તે લોકો ત્યાં વાંચી શકે છે સાયમલ્ટેનિયસલી. હું વધારે ટેકનિકલ મુદ્દામાં નથી જતો, પરંતુ સાયમલ્ટેનિયસલી સ્ક્રીન મિરરિંગ થઈ જાય છે. આ એક તમને ટેકનિકલ સીધો શબ્દ કહું છું. અને ત્યારબાદ તમે જે તમારા મોબાઈલ પર ઓટીપી આવે છે એ પણ એ લોકો વાંચી લે છે, એટલે તમારા પહેલાં જ એ લોકો એમની સિસ્ટમમાં ઓટીપી નાખીને એ પૈસા ઉડાવી લે છે. તો જો કોઈ ભોગ બન્યું છે તો એમને નમ્ર વિનંતી કરું છું કે 1930 અપડેટ કરો.
1930 પર તમે અપડેટ કરશો ને તો 1930 પર ત્વરિત જે મોબાઈલ નંબર તમારો બેંક સાથે એસોસિએટ્સ છે કે તો જે એકાઉન્ટમાંથી તમારા રૂપિયા ગયા છે અને એ બેંક એકાઉન્ટ સાથે તમારો જે મોબાઈલ નંબર એસોસિએટ્સ છે એના થકી તમે સૌથી પહેલાં કોલ કરો. કોલ કરીને ફરિયાદ નોંધાવો અને ફરિયાદ નોંધાવીને એનો એકનોલેજમેન્ટ નંબર આવે અને ત્યારબાદ 24થી 48 કલાક સુધી વેઇટ કરો. કારણ કે ઘણા સંજોગોમાં એવું હોય છે કે જો તમારા રૂપિયા બચ્યા છે તો 24થી 48 કલાકમાં તમને ખબર પડી જ જતી હોય છે. અને ખાસ કરીને જેટલું ઝડપથી તમે ફરિયાદ નોંધાવશો, જેટલા ઝડપથી ફરિયાદ, ઇન્સિડન્સ થયાના એક કલાકમાં જો ફરિયાદ, એને ગોલ્ડન અવર્સ કહેવાય, તો જો એક કલાકમાં ફરિયાદ નોંધાવશો દર્શક મિત્રો, તો હું એવું માનું છું કે નિશ્ચિતપણે તમારા રૂપિયા બચવાની સંભાવના ઘણી વધી જાય છે અને રૂપિયા બચે પણ છે. એવા ઢગલો કેસીસ મેં મારા અત્યાર સુધીના અનુભવમાં જોયા છે. તો ખાસ એની ફરિયાદ નોંધાવવી જોઈએ અને લોકોને અપડેટ કરવું જોઈએ અને એને વેરીફાઈ કરવું જોઈએ. સેકન્ડ થિંગ, પોતે વિચારવું જોઈએ કે કોઈક આપણે કુરિયર મંગાવ્યું છે તો ખરેખર એ ડિલિવર્ડ એનાથી થવાનું છે, એની કોઈક આઈડી આવેલી છે એ ચેક કરો અને ત્યારબાદ જ પોતાની ડિટેલ્સ દાખલ કરવાનું જણાવો. અને ઇન્ટરનેટ પર હું એવું માનું છું કે ઝીરો ટ્રસ્ટ, ખાસ કરીને ઝીરો ટ્રસ્ટથી જ ચાલવું જોઈએ ઇન્ટરનેટ પર. તમારે ઇન્ટરનેટ પર જ્યારે ઝીરો ટ્રસ્ટ પર ચાલો છો તો હું એવું માનું છું કે સાયબર ક્રાઇમનો તમે ભોગ નથી બની શકતા. અને મેક્ઝિમમ એને વેરીફાઈ કરો. કોઈ એક બાબત તમને જો ઇન્ટરનેટ પર બતાવવામાં આવી રહી છે એને સાચું માનીને જો આપણે આગળ વધીએ તો એમાં નુકસાનીનો ભય રહે છે અને પૈસા જવાનો પણ ભય રહે છે. એટલે એને વેરીફાઈ કરવી જોઈએ એક એક કરતાં વધારે એંગલથી અને સચેત રહેવું અત્યંત જરૂરી છે અને બીજાને પણ અપડેટ કરવું અત્યંત જરૂરી છે. જી બિરેન.
ખૂબ ખૂબ આભાર સર, મહત્વની જાણકારી અમારી વચ્ચે મૂકી અને આપણને અવેર કર્યા. મિત્રો, આવી એક નોર્મલ બાબત, કોઈ મોટી બાબત નથી, પણ આ જ નોર્મલ બાબત તમારા બેંક એકાઉન્ટના લાખો રૂપિયા ખાલી કરી શકે છે. તમારું ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ પર સીધા એન્ટ્રી લઈ જાય, તમારો કોડ નાખો એટલે એ રીડ થઈ જાય, કેટલી એમાઉન્ટ છે, કેટલી અપડેટ છે, આ બધી જ બાબતો સામેવાળાને ખબર પડી જાય. પરંતુ તમે આ બધાથી બચો એની માટે તો આવા બધા જે કહેવાય ને કે જે કિસ્સાઓ ઘટ્યા હોય, જે લોકો ભોગ બન્યા હોય, એવી જ વાત કરી. હું ખુદ આનો શિકાર બનતા બનતા રહી ગયો. ખૂબ ખૂબ આભાર છે તમારો જાણકારી આપવા બદલ. બાકી હું જેવું વિચારતો કે મારું જે ડિલિવરી મંગાવ્યું છે, જે વસ્તુ મંગાવી છે, ડિલિવર વ્યવસ્થિત નથી થઈ, એટલે શિપિંગમાં એડ્રેસ કહી રહ્યા છે કે એડ્રેસ અપડેટ કરો. હવે હું ક્લિક કરી દેતો અને મારા ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડની અપડેટ પણ નાખી દેતો તો શું થતું? હું ખુદ આજે દરરોજ સાયબર અવેરનેસની વાત કરનારો એન્કર જ આજે ભોગ બન્યો હોત. આવી તમામ અપડેટ, આવી તમામ કિસ્સાઓ, આવા સાયબર ફ્રોડથી બચવા માટે અમે અલગ અલગ મુદ્દા પ્રકાશિત કરતા રહીશું. અમારી સાથે દર વીકેન્ડે સાયબર અવેરનેસનો શો થાય છે. અમે આપને પણ જગાડે છે અને તમે ઘણા બધાને જગાડો. મિત્રો, ધ્યાન રાખવાની જરૂર છે. તમારી નાની સરખી એક લેક ઓફ ઇન્ફોર્મેશન કહી શકાય. આવી બધી વસ્તુઓ જો તમારું ધ્યાન નહીં હોય ને તો તમે ક્લિક કરી દેશો, ડિટેલ ભરી દેશો ને તમારા એકાઉન્ટમાંથી પૈસા જતા પણ રહેશે અને પછી તમારે આગળનો પ્રોસેસ કરવાનો અને પછી મોટા મોટા ઇન શોર્ટ, પૂર આવતા પહેલાં પાર બાંધી દેવી ખૂબ સારું છે. મિત્રો, આવા તમામ cyber awareness regarding talk show જોવા માટે અમારી સાથે, એટલે કે Spark Today News પર જોડેલા હો. દર વીકેન્ડે અમે આવા એક ટોક શો કરતા હોય છે. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, Spark Today News.